નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 13 માર્ચ 2025ને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 100 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 800 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1000 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,000 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1 લાખ રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8070 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 64,560 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 80,700 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 96,840 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,07,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8,803 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 70,424 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 88,030 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,05,048 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,80,400 રૂપિયા રહ્યો છે.